Navsari માં બુટલેગરોએ પોલીસથી બચવા માટે નવતર પ્રયોગ કર્યો છે. તેમણે એટીએમ કેશ રિફિલિંગની વાનની ડિઝાઇન જેવો ટેમ્પો બનાવડાયો, જેથી બહારથી જોતા લોકોને એમ ખ્યાલ આવે કે આ વાહન બેંકનું છે. જો કે પોલીસની બાજ નજરથી તેઓ બચી શક્યા નહીં અને પકડાઈ ગયા. એલસીબીની બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર 48 પર મુંબઈથી અમદાવાદ જતા રસ્તે ચીખલી સમરોલી ઓવરબ્રિજ પાસેથી હિટાચી કેશ મેનેજમેન્ટ સર્વિસની વાનમાં દારૂની હેરાફેરી થઈ રહી છે. પોલીસે વાહનની તપાસ કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની 2052 બોટલ અને ટીન બિયર મળી આવ્યા છે, જેની કિંમત રૂપિયા 4,47,840 છે. આ કેસમાં બે આરોપી અક્ષય રાઠોડ અને ધીરજ ગામિતની ધરપકડ કરવામાં આવી છે. પૂછપરછમાં જાણવા મળ્યું કે દમણ એરપોર્ટ રોડ પરથી રાહુલ નામના વ્યક્તિએ તેમને દારૂનો જથ્થો આપ્યો હતો. આ જથ્થો પલસાણા હાઈવે પર રાહુલના સાગરીતને પહોંચાડવાનો હતો. પોલીસે રાહુલ અને એક અન્ય અજાણ્યા વ્યક્તિને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે કુલ 9,52,840નો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં દારૂ ઉપરાંત રૂપિયા 5 લાખની કિંમતનો ટેમ્પો અને આરોપીઓના મોબાઈલનો સમાવેશ થાય છે. એલસીબીના અનુમાન મુજબ બુટલેગરો આ પદ્ધતિથી લાંબા સમયથી દારૂની હેરાફેરી કરતા હતા. Bureau report, NTC News, Navsari.